ધંધુકામાં બગોદરા ધોળકા હાઈવે પર ગેરકાયદેસર રીતે ખનીજની હેરાફેરી કરતા ડમ્પર દોડે છે. આ ખનીજ ચોરી ન તો વજન ચિઠ્ઠી હોય છે કે ન તો રોયલ્ટી બિલ, તો કેટલાક ડમ્પરમાં તો નંબર પ્લેટ પણ લગાવેલી નથી હોતી. એટલું જ નહીં, આ ડમ્પરોમાં ભરેલી માટીને ઢાંક્યા વગર જ લઈ જવામાં આવે છે, જેને કારણે માટી ઉડતી હોવાથી પાછળ આવતા વાહન ચાલકોને મુશ્કેલી થાય છે. તો પૂરપાટ ઝડપે દોડતા ડમ્પરને કારણે અકસ્માત પણ થઈ શકે છે. જોકે ખુલ્લેઆમ ખનીજની હેરાફેરીને લઈને સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગની કામગીરી પર સવાલ ઉઠ્યા છે.
નાખો ક્યાં? હે? ક્યાં નાખો? હા? ખેતરમાં? હે? ખેતરમાં નાખો? પુરાણ કરો.
ખબર નહીં, આજે જ આવ્યો છે.
કોનું છે ડમ્પર?
નેપાળભાઈ.
સંવાદદાતા હરિઓમ ફોન લાઈન પર જોડાયા છે. હરિઓમ, બગોદરા ધોળકા હાઈવે પર ગેરકાયદેસર રીતે ખનીજની હેરાફેરી થઈ રહી છે, શું મામલો?
જી, પાછલા ત્રણ ચાર દિવસથી બગોદરાથી ધોળકાવાળો રોડ અને બગોદરાથી અરણેજ આ બંને માર્ગો પર બેફામ રીતે માટી ભરેલા ડમ્પરો કે જેના પર આરટીઓના નિયમ મુજબ જે કાપડ લગાવવાનું હોય તે પણ નથી લગાવવામાં આવતું. ઓવરલોડ ડમ્પરો હોય છે, એની ગતિ બેફામ હોય છે. સ્થાનિક પોલીસ ઉપર બહુ મોટા સવાલો ઉભા થઈ રહ્યા છે કે આટલી બે રોકટોક રીતે માટીનું ક્યાંક ને ક્યાંક ખનન તો થઈ રહ્યું છે, ત્યારે જ આ માટી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહી છે. ખાણ ખનીજ વિભાગ પણ આંખ ઉપર પાટા બાંધીને બેઠું હોય તેવો ઘાટ ઘડાયો છે. ત્યારે લોકો જે રોડ ઉપર વાહનો ચલાવતા હોય છે એ વાહન ચાલકોની સુરક્ષાને લઈ બહુ મોટો સવાલ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક નાના મોટા માટી ઉડવાના કારણે અકસ્માતો પણ થયાની ઘટનાઓ અગાઉ નોંધાઈ ચૂકી છે. ત્યારે જે પ્રકારે બે રોકટોક રીતે કોના આશીર્વાદથી આટલું મોટું આ ખનનનું કાર્ય ચાલી રહ્યું છે તે સમજાતું નથી, તંત્ર જાગતું નથી. સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ બે રોકટોક રીતે બેફામ રીતે રોડ પર દોડતા ખનન કરેલા માટીના ડમ્પરો એ જોખમી બન્યા છે અને આની સામે તંત્ર હવે કોઈ પગલાં લે તે તેવી લોકોમાંથી માંગ ઉઠવા પામી છે. જી.
બિલકુલ હરિઓમ, જાણકારી બદલ આપનો આભાર.